આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાડભૂત બેરેજ યોજનાને નિશ્ચિત સમયમર્યાદામાં પૂર્ણ કરવા અને કામની ગુણવત્તા જાળવવા સૂચન કર્યું. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માતાજીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. આજે ગુડી પડવો અને ચેટીચાંદની પણ ઉત્સાહભેર ઉજવણી. એપ્રિલના પ્રથમ બે દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી. અને આઈપીએલ ક્રિકેટમાં અમદાવાદમાં રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સે મુંબઈ ઇન્ડિયન્સને છત્રીસ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા નદી ઉપર આકાર પામી રહેલી ભાડભૂત બેરેજ યોજનાને નિશ્ચિત સમયમર્યાદામાં પૂર્ણ કરવા અને કામની ગુણવત્તા જાળવવા સૂચન કર્યું છે. મુખ્યમંત્રીએ ગઈકાલે આ પ્રોજેક્ટના સ્થળની મુલાકાત લીધી હતી. અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટમાં ત્રેપન ટકા પ્રગતિ થઈ છે, જ્યારે પ્રથમ તબક્કાની નવ્વાણું ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. બે હજાર સત્યાવીસમાં બેરેજની કામગીરી પૂરી થયા બાદ જળાશયમાં મીઠા પાણીનો સંગ્રહ થઈ શકશે, જેને પગલે સરકારને ઉદ્યોગો અને પીવાના પાણીના દરોની વસૂલાતથી વાર્ષિક અંદાજે નવસો કરોડ રૂપિયાની આવક મળશે. ભરૂચ પાસે બિનઉપયોગી રીતે દરિયામાં વહી જતા નર્મદાના મીઠા પાણીનો સંગ્રહ કરીને મીઠા પાણીનું સરોવર બનાવવાની ભરૂચ અંકલેશ્વર વિસ્તારની ખારી થતી જતી જમીનને બચાવવા માટે આ યોજના હાથ ધરાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજે વટવામાં બિહારી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા બિહાર સ્થાપના દિવસ સમારોહ અને હોળી મિલન સમારોહમાં ભાગ લેશે. આ પ્રસંગે દિલ્હીના સાંસદ મનોજ તિવારી સહિત અનેક સંતો મહંતો ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકસો વીસમી કડી હશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી સમાચારની વેબસાઇટ અને News on Air mobile app પર મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ કરાશે. આ ઉપરાંત આકાશવાણી સમાચાર, ડીડી ન્યૂઝ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. આકાશવાણી પર હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે સવારે જૂનાગઢ ખાતે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં ભાગ લેશે. શ્રી માંડવિયા સવારે દસ વાગે ઉપલેટામાં ગોરસ સાંસદ કાર્યાલય ખાતે ઉપસ્થિત રહેશે.
ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ આજે બોટાદ ખાતે જિલ્લા ભાજપના આધ્યાત્મિક કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરશે. આ અંગે વધુ માહિતી સાંભળીએ અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી પાસેથી.
અમદાવાદના ગઢડા રોડ ખાતે આજે શ્રી આધ્યાત્મિક કમલમ કાર્યાલયના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજનમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલની અધ્યક્ષતામાં કરવામાં આવનાર છે. સી આર પાટીલ બપોરના એક કલાકે Nilkanth party plot, Gadhada road, Botad ખાતે જાહેર સભાને સંબોધન કરશે અને ત્યાર પછી સ્વામિનારાયણ ગુરુકુળ સામે નવા કાર્યાલયનું ભૂમિપૂજન પણ કરશે. ભૂમિપૂજનના આ સમારંભમાં ગુજરાત પ્રદેશના આગેવાનો ઉપસ્થિત રહેશે. આકાશવાણી સમાચાર, પ્રકાશ ભીમાણી, બોટાદ.
દરમિયાન શ્રી પાટીલ આજે સવારે આહવા તાલુકાના પટેલપાડા ખાતે ડાંગ જિલ્લા ભાજપ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરશે અને સાંજે લો કોલેજ નવસારીના સુવર્ણ જયંતિ મહોત્સવના ઉદઘાટન સમારોહમાં ઉપસ્થિત રહેશે. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ગઈકાલે તાપી જિલ્લાના સોનગઢ ખાતેથી ગુજરાતના પાંચ જિલ્લામાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગરુડા વન પ્રહરી પ્રોજેક્ટની શરૂઆત કરાવી છે. જંગલોમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર વન વિભાગની નજર રાખવા તાપી, ડાંગ સહિતના પાંચ જિલ્લામાં શરૂ કરવામાં આવેલા આ પ્રોજેક્ટથી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા અને જંગલને સુરક્ષિત રાખવામાં મદદ મળશે. આ પ્રસંગે શ્રી પટેલે વધુમાં આ મુજબ જણાવ્યું.
વન વિભાગે પાંચ જિલ્લાઓની અંદર આઠ ચેકપોસ્ટ પર ગરુડા વન પ્રહરી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ આઠ ચેકપોસ્ટ પર લાગેલા કેમેરાથી જે લાકડાની થતી ચોરીઓ અને અન્ય ગુનાઓ થતા વાહન પસાર થશે તો એ પણ ગુના નોંધવામાં મદદરૂપ થશે. સાથે સાથે અમારા જે વનકર્મીઓ છે, જંગલની અંદર બીટમાં જે જ્યાં જ્યાં ફરતા હોય છે ત્યાં બીટ ગાર્ડો પર નજર રાખવા માટે આ તમામ આરએફઓ પાસે, તમામ મારા ડીસીએફ પાસે, ગાંધીનગર ઓફિસ ખાતે આ જોઈન્ટ હશે. જ્યાં પણ બીટ ગાર્ડ ક્યાં ફરે છે, શું કરે છે, કેટલી રેન્જ ફર્યા છે, એ તમામ માહિતીઓ આ એપ્લિકેશન દ્વારા ઉપલબ્ધ થશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પાટણ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસી દ્વારા તમાકુના વેચાણ માટેનું માર્કેટયાર્ડ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પાટણના જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકીએ સૂત્રોને ટાંકીને જણાવ્યું કે તમાકુનું ઉત્પાદન કરતા ખેડૂતોને વેચાણ માટેનું સારું કેન્દ્ર મળી રહે તે હેતુથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાટણ દ્વારા પાટણ ઊંઝા રોડ પર આવેલી દિગડી ગામ પાસે હંગામી તમાકુ માર્કેટયાર્ડ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે. જિલ્લાના ખેડૂતોની માંગણીને ધ્યાનમાં લઈને પાટણ માર્કેટ કમિટી દ્વારા વિવિધ મંજૂરીઓ મેળવી આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે.
આ તમાકુ વેચાણ કેન્દ્રમાં ચાળીસથી વધુ વેપારીઓએ ખરીદી કરવાની તૈયારી દર્શાવી છે. પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલ પટેલે ખેડૂતોને આ નવા તમાકુ માર્કેટયાર્ડનો લાભ લેવા આમંત્રણ આપ્યું છે. Indian Institute of Management Ahmedabad I I M A ખાતે ગઈકાલે સાહીઠમો વાર્ષિક દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં કુલ છસો ત્રીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી. આ પ્રસંગે દીક્ષાંત સમારોહના મુખ્ય અતિથિ ઇસરોના ભૂતપૂર્વ અધ્યક્ષ ડોક્ટર એસ સોમનાથે વિદ્યાર્થીઓને ભારતનું ભવિષ્ય ઘડવા માટે પ્રેરણા આપી અને ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે આઈઆઈએમએના ડિરેક્ટર પ્રોફેસર ભરત ભાસ્કરે દુબઈમાં આઈઆઈએમએ આંતરરાષ્ટ્રીય કેમ્પસ સ્થાપવાની જાહેરાત કરી હતી. વધુમાં તેમણે એક નવા મદન મોહન કા Centre of Excellence in Case Method of લર્નિંગની સ્થાપનાની પણ જાહેરાત કરી હતી. માતાજીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. માઈ ભક્તો આજથી દેવી શક્તિની ઉપાસના, પૂજાપાઠ અને અનુષ્ઠાન કરશે. રાજ્યમાં આવેલા વિવિધ શક્તિપીઠોમાં વિશિષ્ટ આયોજનો કરાયા છે. અંબાજી, પાવાગઢ, ચોટીલા, બહુચરાજી સહિતના માઈ મંદિરોમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવશે. યાત્રાધામ બહુચરાજી મંદિર ખાતે આજથી નવ દિવસ મંદિરના ચાચર ચોકમાં નવરાત્રી મહોત્સવ યોજાશે અને દસથી બાર એપ્રિલ સુધી ચૈત્રી પૂનમનો પરંપરાગત લોકમેળો પણ યોજાશે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી.
પ્રથમ નવરાત્રીએ ઘટ સ્થાપન વિધિ સવારે કરવામાં આવનાર છે. તેમજ ત્રીજી એપ્રિલના દિવસે સતચંડી યજ્ઞનો પ્રારંભ પણ થશે. સતચંડી યજ્ઞની પૂર્ણાહુતિ ચૈત્રી સુદ આઠમના સોજે થશે. રાત્રે બહુચર માતાજીની આઠમની પાલખી પણ નીકળશે. બહુચરાજી ખાતે નવરાત્રી મહોત્સવ બાદ ચૈત્રી પૂનમનો ભવ્ય મેળો બારમી એપ્રિલના દિવસે યોજાશે. નવરાત્રી મહોત્સવને લઈને યાત્રાળુઓ માટે વિવિધ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી યાત્રાળુઓને દર્શન કરવામાં કોઈ તકલીફ ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જયંતિ ચૌધરી, આકાશવાણી સમાચાર માટે મહેસાણા.
આ સાથે આજે મહારાષ્ટ્ર સહિત સમગ્ર દેશમાં મરાઠીનું નવું વર્ષ ગુડી પડવો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યું છે. આ તહેવાર વસંત ઋતુના આગમનનું પ્રતીક છે. આ પ્રસંગે લોકો પોતાના ઘરોને શણગારે છે અને દરવાજાની બહાર રંગોળી પૂરે છે. આજે ચેટીચાંદ નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. પાટણ શહેરમાં સિંધી સમાજના મહાપર્વ ચેટીચાંદની ઉજવણી અંતર્ગત શનિવારે સાંજે પાટણમાં પ્રથમવાર ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં સિંધી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. હવામાન વિભાગ દ્વારા એપ્રિલના પ્રથમ બે દિવસ દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે. વાતાવરણમાં પલટો આવવાની સાથે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા અને દક્ષિણ ગુજરાત તથા ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેને કારણે આગામી પાંચ દિવસ દરમિયાન મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થશે અને ગરમીમાં આંશિક રાહત મળશે. પરંતુ બીજી તરફ માવઠાની આગાહીને કારણે ખેડૂતો ચિંતિત થયા છે. હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ગુજરાત પર આગામી એકત્રીસ માર્ચથી સિસ્ટમ સક્રિય થશે.
दिनों में हमारा जो gujarat रीजन के लिए फोरकास्ट है, तापमान में दो से तीन डिग्री बढ़ोतरी रहेगा अगले पांच दिन तक। Day four and day five मतलब आपका फर्स्ट एंड सेकेंड अप्रैल आपका rain with thunderstorm with lightning और जो विंड का स्पीड रहेगा थर्टी टू फोर्टी किलोमीटर प्रति घंटा में विंड स्पीड रहेगा। ये हमारा gujarat रीजन के लिए दिया गया है।
આઈપીએલ ક્રિકેટમાં ગુજરાત ટાઇટન્સે અમદાવાદમાં મુંબઈ ઇન્ડિયન્સને છત્રીસ રને હાર આપી છે. પ્રથમ બેટિંગ કરતા ગુજરાતે નિર્ધારિત વીસ ઓવરમાં આઠ વિકેટે એકસો છન્નું રન બનાવ્યા હતા. જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સ વીસ ઓવરમાં છ વિકેટે એકસો સાહીઠ રન બનાવી શકી હતી. આજે દિલ્હી કેપિટલ્સનો મુકાબલો સનરાઇઝર્સ હૈદરાબાદ સામે થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભાડભૂત બેરેજ યોજનાને નિશ્ચિત સમય મર્યાદામાં પૂર્ણ કરવા અને કામની ગુણવત્તા જાળવવા સૂચન કર્યું. પ્રધાનમંત્રી narendra modi આજે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. માતાજીના આરાધના પર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. આજે ગુડી પડવો અને ચેટીચાંદની પણ ઉત્સાહભેર ઉજવણી. અને આઈપીએલ ક્રિકેટમાં અમદાવાદમાં રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સે મુંબઈ ઇન્ડિયન્સને છત્રીસ રનથી હરાવ્યું. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.